ઠાકોર સમાજના લોકોનો એક જબરજસ્ત મહાસંમેલન ઓગળધામ ખાતે થયું હતું. ગુજરાતના બનાસકાંઠા, વાવ, થરાદ અને પાટણ જિલ્લાના ઠાકોર સમાજના લોકોનો એક જબરજસ્ત મહાસંમેલન ઓગળધામ ખાતે થયું હતું અને આ મહત્ત્વનું અનેક રીતે હતું. એક તો બધી રાજકીય પાર્ટીઓના નેતાઓ એક મંચ પર ભેગા થયા હતા અને સમાજના નિયમો બનાવ્યા. આ ઉપરાંત કોંગ્રેસના નેતા અને સાંસદ ગેનીબેન ઠાકોરે આ મહાસંમેલનની અંદર એવી વાત કરી કે સંત શિરોમણી સદારામ ધામ આપણે બનાવવાનું છે અને આપણે દરેક વ્યક્તિ 100-100 રૂપિયાનું દાન આપે અને હું મારો ખોળો પાથરીને ભીખ માગું છું કે સમાજના મોટા મોટા લોકો આગળ આવે અને જમીન દાનમાં આપે. તો ઘણા બધા લોકો આગળ આવ્યા છે, જમીન દાનમાં પણ આપી છે. પણ હું તમારી સાથે આજે એ વાત કરવાનો છું કે ગેનીબેન ઠાકોરે જે સદારામ ધામની વાત કરી એ સંત શિરોમણી સદારામ કોણ હતા એમના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. છેલ્લા 3-4 દિવસથી ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ ચર્ચામાં છે, કારણ કે 2 દિવસ પહેલાં એક બંધારણ મહાસંમેલન મળેલું અને 16 નિયમો બનાવવામાં આવેલા હતા, લગ્નને લઈને, વિવાહને લઈને, મરણોત્તર પ્રક્રિયાને લઈને, વર્ષગાંઠને લઈને. અને આજે બીજું એક મહાસંમેલન મળ્યું, એમાં આ 16 નિયમો વિશે જાણકારી તો આપવામાં આવી, પરંતુ સદારામ ધામ બનાવવાનું પણ ગેનીબેન ઠાકોરે કીધું અને એના માટે એમણે કીધું કે હું ભીખ માગું છું કે મને જમીનો સદારામ ધામ બનાવવા માટે આપવામાં આવે. હવે હું તમારી સાથે વાત કરું કે આ જે સંત શિરોમણી સદારામ બાપા એ આખા ગુજરાતમાં બહુ જ જાણીતું નામ છે અને એક પ્રસિદ્ધ સંત તેઓ થઈ ગયા. 2020માં 111 વર્ષની વયે તેમણે મહાપ્રયાણ કર્યું, પરંતુ એમણે જે કામો કર્યા છે એ આજની તારીખે પણ લોકો યાદ કરે છે. એમનો જન્મ બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ટોટાણા ગામે થયો હતો અને એમના પિતા મોહનભાઈ હતા અને માતાનું નામ લખુબા. એકદમ નાની વયે જ્યારે આ સંત સદારામ એકદમ નાની ઉંમરના હતા ત્યારે એમના પિતાની છત્રછાયા ગુમાવી અને એમના પરિવારની હાલત એકદમ નબળી હતી, એકદમ ગરીબ ઘરમાં રહેતા હતા, પણ એમના માતા લખુબાઈએ એમને ઉછેર્યા અને આ સંત સદારામે ઘર ચલાવવા માટે, માતાને મદદ કરવા માટે ઘણી બધી મજૂરી કરી, વડોદરા બી ગયા, મિલમાં પણ કામ કર્યું. પરંતુ આ બધા વચ્ચે એમનો એક અંતરાત્મા ખટકતો હતો. લોકોને ભૂખ્યા જોઈને, લોકોને પીડિત જોઈને એમનું મન ભરાઈ આવતું હતું અને એમને સતત એમ થતું હતું કે આ લોકોના માટે મારે કંઈક કામ કરવું જોઈએ. એમનું મન પહેલેથી આધ્યાત્મિકતા તરફ હતું, કારણ કે એમના જે માતા લખુબા હતા એ બહુ જ ભક્તિભાવવાળા હતા અને એને કારણે પોતે સદારામ ઘર છોડીને બહાર નીકળી ગયા અને આખા સમગ્ર ભારતનું એમણે ભ્રમણ કર્યું, ઘણી બધી યાત્રાધામોમાં ગયા અને જે મોટા મોટા સંતો હતા એમને મળ્યા, એમની પાસે જ્ઞાન મેળવ્યું અને એ પછી એમણે સમાજ માટે કામ કરવાનું શરૂ કર્યું. એમણે પોતાની અત્યાર સુધીના જિંદગીમાં અંધશ્રદ્ધા દૂર કરવા માટે, કુરિવાજો દૂર કરવા માટે, શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે, ભક્તિનો માર્ગ દેખાડવા માટે બહુ બધા કામ કર્યા. એવું કહેવાય છે કે આ સંતે લગભગ લાખો લોકોને વ્યસનોમાંથી છોડાવ્યા છે. એ સમય એવો હતો કે બનાસકાંઠા જિલ્લાની અંદર લોકો શેરીએ શેરીએ દારૂ પીતા હતા, વ્યસનો કરતા હતા. તો એમણે પોતે ત્યાં બનાસકાંઠાની અંદર એક આશ્રમ બનાવ્યો અને એ આશ્રમની અંદર લોકો આવતા અને લોકો એમની વાણી સાંભળીને વ્યસન છોડી દેતા હતા. અને આવું એક બે નહીં, લાખો લોકોએ એ વ્યસનો છોડી દીધા એવું કહેવાય છે. એ પોતે વેદ, ઉપનિષદ, ગીતા અને આ બધું જે છે એ સરળ ભાષાની અંદર લોકોને સમજાવતા હતા અને આપણું જે સનાતન ધર્મ છે એમનો એમણે હંમેશા પ્રચાર અને પ્રસાર કર્યો. એવી એમની એક એમને લોકો ચમત્કારી સંત બી માનતા હતા. એમના ઘણા બધા ચમત્કારો પણ છે. એમાંના એક ચમત્કાર વિશે એવું જાણવા મળે છે કે એક વખત સંત સદારામ કોલકાતા જતા હતા અને અમદાવાદ એરપોર્ટ પર જઈ રહ્યા હતા, ત્યારે એમના હાથમાં લાકડી હતી. તો ત્યાં એરપોર્ટ પર એમને અટકાવવામાં આવ્યા અને એરપોર્ટમાં જે માણસ હતો એમણે એવું કીધું કે દાદા, તમે લાકડી નહીં લઈ જઈ શકો. સંત સદારામના સમર્થકોએ પણ કીધું કે બાપા, કંઈ નહીં, આપણે લાકડી આપી દો, આપણે કલકત્તાથી બીજી ખરીદી લઈશું. પણ સંત સદારામે એરપોર્ટના માણસને વિનંતી કરી કે આ લાકડી વગર મારથી ચલાશે નહીં, આ લાકડી વગર મને મુશ્કેલી પડશે. પણ પેલો એરપોર્ટવાળો ભાઈ માન્યો નહીં અને આખરે એ લાકડી એણે ત્યાં લઈ લીધી. પછી અમદાવાદ એરપોર્ટ ઉપર વિમાનમાં દાદા બેઠા અને થોડીક જ વારમાં પેલો એરપોર્ટનો માણસ દોડતો દોડતો આવ્યો અને સંત સદારામને એવું કીધું કે દાદા, આ તમારી લાકડીનો ભાર હું જીરવી શકું એમ નથી, પ્લીઝ તમે લઈને જાઓ. તો આવા બધા અનેક ચમત્કારો છે એમના નામે અને એમનું જે વારસો જાળવવા માટે આ બનાસકાંઠાની અંદર સદારામ ધામ બનાવવામાં આવી રહ્યું છે કે લોકો આજની તારીખે પણ જો વ્યસન છોડવાનું કામ કરે એના માટે આ થઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું.